દેવગઢ બારિયા તાલુકાના પીપલોદ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ ભથવાડ ટોલનાકા ઉપર પીપલોદ પોલીસ ટીમ વાહન ચેકિંગમાં હતા, જેમાં આગામી તહેવારો નવરાત્રી, દશેરા, દિવાળી જેવા તહેવારોને લઈ પીપલોદ પોલીસ સ્ટેશનના police sub inspector D I Solanki સહિત પોલીસ ટીમનાઓ પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગ દરમિયાન ભથવાડા ટોલનાકા ખાતે વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલનાઓને દારૂ અંગેની બાતમી મળેલ એક અશોક લેલન કન્ટેનર ગાડી નંબર જેનો RJ 27 GB 9919માં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરી સંતાડી લઈને ટોલનાકા થઈને પસાર થવાના છે. જે બાતમીના આધારે સંયુક્ત ટીમ સાથે મળી કન્ટેનરની વોચમાં હતા. તે દરમિયાન બંધ બોડીનું કન્ટેનરના પાછળનો દરવાજો ખોલી તપાસ કરતા અંદર એક માળ બનાવેલ અને તે ખોલી ખાલી હોય તેમ લાગી રહ્યું હતું, પરંતુ તે ગાડીના ડાલાના બહારના ભાગની લંબાઈ અને અંદરના ભાગની જગ્યામાં તફાવત જણાતા પોલીસને શંકા જતા તેની તપાસ કરતા ડ્રાઈવર સીટના પાછળના ભાગે લોખંડના પતરાનું વેલ્ડિંગ કરીને પતરાનું ઊભું પાર્ટેશન બનાવી અલગ ચોરખાનું બનાવેલ મળી આવ્યું. પતરાના ઊભા પાર્ટેશનવાળી જગ્યામાં તપાસ કરતા પતરાને કાઢીને અંદર ચેક કરતા ભારતીય બનાવટના વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની ખાખી પૂઠાની પેટીઓ સંતાડેલ મળી આવેલ અને પીપલોદ પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. અબ્દુલ રજાક મંસૂરી, દેવગઢ બારિયા.